Hello friends, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ ગાર્ડનમાં અને આ ગાર્ડનનું નામ છે, શું નામ છે સંજુ?
શહીદ વીર Major rushikesh ramani ગાર્ડન.
તો આ ગાર્ડનનું નામ છે અને અમે આવી ગયા અને આ બોર્ડ છે અને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
બોર્ડ બતાવી દે.
તો અમે જઈએ છીએ પાર્કમાં અને કેવું છે તો તમે જોજો, બહુ મસ્ત એવું છે Ahmedabad નું. અમે પહેલી વાર આવ્યા છે Ahmedabad ના પાર્કમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. હવે અમે જઈએ છીએ તો અંદર એન્ટર થયો છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. Ahmedabad નું પાર્ક બતાવીએ તમને.
Ahmedabad માં ફરવા જેવું બધું ઘણું.
Ahmedabad માં ફરવા જેવું તો ઘણું છે. તો આ ભાઈ આર્મીમાં હતા અને શહીદ થઈ ગયા છે, એનું આ પાર્ક બનાવ્યું છે. તો આ ભાઈ છે અહીંયા, તો આ ભાઈ પરથી આ પાર્ક છે. તો અમે જઈએ છીએ અંદર. તો મસ્ત જોવા જેવું એવું છે. તો ફ્રેન્ડ્સ, આ મસ્ત એવું બનાવ્યું છે. અંદર આ શહીદ થઈ ગયા છે ને એમનું. તો સંજુ તો આ બાજુ જઈને તો મસ્ત એવા ફૂલ પણ છે અહીંયા. તો કેવું મસ્ત, અને બાળકો પણ નાના નાના એવા બધા ફરવા માટે આવ્યા છે. તો આમ જઈએ પહેલાં તો મસ્ત છે લસરપટ્ટી ને એવું, છોકરા માટે તો બહુ મસ્ત છે. તો ફ્રેન્ડ્સ, મસ્ત એવા બગીચામાં આવી ગયા છે અમે અને મસ્ત મસ્ત ફૂલ પણ છે, એટલે મસ્ત આપણું માઇન્ડ ફ્રેશ થઈ જાય એવું પાર્ક છે. તો આ છે છોકરાને રમવા માટેનું લસરપટ્ટી ને એવું બધું. તો કેવા મસ્ત છોકરાઓ બધા આવી ગયા છે રમવા માટે.
આમથી તો આમથી જ ઉતારતી ઉતારતી.
અહીં રહીને મસ્ત દેખાય.
છોકરા માટેનું
હા, છોકરાને રમવા માટે મસ્ત બેસ્ટ છે અહીંયા. મોટા પણ છે, એ ફરવા માટે આવ્યા છે અહીંયા છોકરાને લઈને બધાને. અને આ બાજુ હમ. અને ફ્રેન્ડ્સ, આ શું છે સંજુ? તાડ છે એવું લાગે નહીં?
તાર જેવું જ છે.
તાડ જેવું અમારા ગામડામાં હોય ને એવું લાગે છે. અને કમલેશભાઈ પણ અમારી જોડે જ છે, કેમ કે Ahmedabad માં વધારે જગ્યા જોઈ નહીં એટલે કમલેશભાઈ લઈને આવ્યા છે અમને. આવા આપણે ગામડામાં હોય ને તાડકી છે જ છે ને,
આપણે અલગ આવે આ તો.
આ સો માટેના. હા, સો માટેના. તો જોવે છે આ બાજુ. અને આ બાજુ મોટા મોટા એવા ઝાડવા પણ છે. અને જો પેલી બાજુ કેટલું બધું પબ્લિક છે. તો જઈએ થોડાક આગળ ચાલતા ચાલતા. તો ફ્રેન્ડ્સ, આ બાજુ કબૂતર પણ છે. આ બાજુ બધા કબૂતરને બધું ચણ નાખ્યા હશે ને, દાણા નાખ્યા હશે ને, એ ખાવા માટે આવ્યા હશે એવું લાગે. બાકી આટલા બધા એક સાથે નહીં હોય. અને અહીંયા એમને રહેવા માટેના પણ ઉપર નાના નાના એવા પિંજરા પણ છે. અને સંજુને ભાઈ તો આગળ જાય છે અને હું તો તમને બધું બતાવું છું. તો જો ફ્રેન્ડ્સ, બેહવા માટેની સુવિધા પણ પણ અત્યારે બંધ કરેલું છે, કેમ કે કંઈક પ્રોબ્લેમ હશે એટલા માટે. અને પેલી બાજુ બધા છોકરાઓ ક્રિકેટ રમે છે, તો એ બાજુ એમને રમવા માટેનું છે. તો મસ્ત એવા અમે ફરીએ છીએ ફ્રેન્ડ્સ. તો તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આ પાર્ક તમને કેવું લાગ્યું અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને આગળ પણ બધું બતાવીએ. બહુ મસ્ત મસ્ત એવા ઝાડવા પણ છે અહીંયા. બધા બજારમાં સિટીમાં રહી રહીને કંટાળી ગયા હોય એટલે આવા પાર્કમાં આવે, સાંજનો સમય થાય એટલે. અને એટલે સિટીમાં આવા મસ્ત એવા પાર્ક બનાવે. અમારે તો ગામડામાં તો બધું આવું જ હોય એટલે પાર્કની કંઈ જરૂર જ નહીં હોય, કેમ કે બધા ખેતરો પણ આવા જ હોય, એકદમ લીલા લીલા પાર્ક જેવા. અને આ બાજુ ક્રિકેટ રમે છે, ક્રિકેટ ગ્રાઉન્ડ જેવું બનાવી દીધું છે. અને નાના નાના બાળકો પણ જોવે છે.
કેમ કે અમને તો આવું બધું ફરવાનું ઓછું મળે, એટલે જઈ મળે તો અમે તો ફરી લઈએ ફ્રેન્ડ્સ. તો પેલી સાઈડ પણ છોકરાઓનું બધું બેસવા માટેનું હતું અને આ બાજુ થોડાક મોટા હોય ને એ પણ બેસી ગયા છે હિંચકાઓમાં. તો કંઈ વધારે પૈસા આપીને બીજા કેવું જતા હોય આવા બધા બેહવા ચકડોળમાં ને એવું બધું પૈસાની ટિકિટ આપીને જતા હોય, અને અહીં તો ફ્રીમાં, એટલે બધા તો આવે. એટલે દેખો કેટલા બધા છે બધા. અને સંજય બેસી ગયો છે. સંજયને કસરત કરવાની, એટલે હવે સાંજ પડે કસરત કરે છે સંજુ, થોડીક બોડી બનાવે છે. અહીંયા નજીકમાં હોય તો રોજ કસરત કરવા આવી જાય સંજય, એવું મનમાં તો વિચારી લીધું હશે. અને મોટા મોટા પણ હિંચકા છે, પણ આપણે કંઈ બેહવું નહીં, પણ આપણે ખાલી જોઈએ. આ બાજુ ઊભા છે. કેવું છે?
દસ વર્ષથી ઉપરના બાળકોને રમવાની સખત મનાઈ,
મનાઈ છે, એટલે આપણે તો મનાઈ છે, એટલે આપણે જોઈને જ ખુશ થઈ લેવાનું, બેહવાનું નહીં.
નાના બાળકો માટે.
હે ને સંજુ? આપણે જોઈને હમ જોઈને ખુશ થઈ લેવાનું, કેમ કે આપણા માટે આપણે જવું હોય બેહવા માટે તો આપણે પૈસા આપીને જવાનું કોઈક જગ્યાએ.
Ahmedabad.
અને કોઈક તો ફ્રેન્ડ્સ કેવા મસ્ત નાના નાના એવા બધા છોકરા રમે છે ને ચડે છે ને એવું બધું, અને મસ્ત ક્યુટ ક્યુટ એવી છે. અને આ બાજુ બધા બેસી ગયા છે. અને આ લખ્યું છે દસ વર્ષથી ઉપરના બાળકોને રમવાની મનાઈ છે. તો ફ્રેન્ડ્સ હવે આગળની સાઈડ જઈએ છીએ અમે. બધા માઇન્ડ ફ્રેશ કરવા આવ્યા છે અહીંયા. તો ફ્રેન્ડ્સ અહીંયા પણ છે, અહીંયા મોટા પણ બધા બેહે એવું છે, પણ અહીંયા ટિકિટ આપીને જવાનું. એટલે આ પાર્કમાં આવે ને તો છોકરાને ફ્રીમાં રમાડી લેવાના, અને આપણા જેવા મોટાને બેવું હોય તો અહીંયા થોડીક ટિકિટ આપી દેવાની અને જવાનું બેહવા માટે. મસ્ત ચકડોળ ને એવું બધું નાનું નાનું છે, પણ મોટા માટે જ છે.
તો આ નાવડી જેવું છે, એમાં બેહીન આમથી આમ ફરાય. અને અહીંયા તમને માછલીમાં પણ બેહીન આપણે ગોળ ગોળ ફરવું હોય ને તો આ માછલી છે, એમાં બેસી જવાનું. અને ફ્રેન્ડ્સ, તમને બતાવું, ચોમાસામાં તો વધારે હોય એટલે અહીંયા દેડકા પણ છે, એ ગ્રીન કલરના છે ને, એમાં બેસી જવાનું અને ગોળ ગોળ ફરવાનું, બબ્બે જણ બેસી જવાનું. કદાચ લગભગ અત્યારે તો ચાલુ નથી એવું લાગે છે, કદાચ રાતનું હશે એટલે અમે નથી જતા. બાકી હું સંજુને લઈને જવત. અને સંજુ આગળ છે ઊભો. અને આ તો શું કહેવાય એ ખબર નથી, પણ અંદર છે ને જમ્પ મારવાનું છે ખરે. એ અંદર છોકરાઓ જાય ને તો મસ્ત ઊંચા ઊંચા જમ્પ મારે, પણ અત્યારે આપણે બેહવું નથી. અને આ પાર્ક છે ને, આ અહીં નિકોલના ભાઈ હશે ને, જે આર્મીમાં કે એવા કયા આમ કશાકમાં હશે ને, એ શહીદ થઈ ગયા હશે ને, એમના નામ પરથી છે પાર્ક, એટલા માટે આ બનાવ્યું છે. અને હવે આપણે નીકળી ગયા છે. અને વીડિયો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ પાર્ક, તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો અમે અંદરથી નીકળી ગયા છે, હવે રસ્તા આવી ગયા. તો ફ્રેન્ડ્સ, આ રાજહંસ સિનેમા છે, ટોકીસ.
બાકી.
તઈ તઈ થોડુંક જ આગળ જાય ને એટલે પછી પાર્ક આવે છે. તો અહીંયા પાર્ક છે અને અહીંયા તમે પાર્કમાં ફરવાનું, પછી ટોકીસમાં કંઈક મૂવી જોવી હોય તો પણ જવાય. અને અહીંયા ચોકડી છે, એટલે અહીંયા અમે હવે ઊભા રહ્યા છે. તો આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ ફ્રેન્ડ્સ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક લાઈક પણ કરજો. તો બધાને જય માતાજી. એક મસ્ત મજાની કમેન્ટ કરજો.